નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 8ની જે નવી project pravruti book આવી ચૂકી છે તેમના આપણે તમામ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 8ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 11 સમાચાર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ 11 સમાચાર. તમારી શાળા કે ઘરે છાપું એટલે કે વર્તમાનપત્ર આવતું જ હશે, જે તમે વાંચતા પણ હશો. વર્તમાનપત્રોમાં રાજ્યના જિલ્લાઓમાં રોજે રોજની ઘટનાઓ, દુર્ઘટનાઓ, અકસ્માત, મૃત્યુ, જન્મદિન, સરકારની યોજનાઓ, તહેવારોની ઉજવણી જેવા વિવિધ કાર્યક્રમોના અહેવાલ અને અન્ય જાહેરાતો આવતી હોય છે. અહીં આપેલ જગ્યામાં તમારે જૂના છાપામાંથી સમાચાર કાપીને આપેલ જગ્યામાં લગાવવાના છે. છાપાના આ સમાચારની માત્ર હેડલાઇન જ લગાવવાની છે, પૂરા સમાચારની વિગત કાપીને લગાવવાની નથી. તે વર્તમાનપત્રનો ઉપયોગ કર્યો હોય અને જે તારીખના સમાચાર તમે પસંદ કર્યા હોય તે વિગતો પણ તેની નીચે નોંધવાની છે. તો જોઈએ, આજે જગતના નાથ નગર ચર્યાએ નીકળશે. જે તમે જોઈ શકો છો કે સમાચાર પત્રના નામ છે ગુજરાત સમાચાર, તારીખ 7 જુલાઈ 2024. પૂર્વમાં 1.5-2 ઇંચ વરસાદમાં જનજીવન ખોરવાયું. તો સમાચાર પત્રનું નામ છે અમદાવાદ EST, તારીખ 16 જુલાઈ 2024. ભારત બંધ, 6 રાજ્યમાં દલીલોના હિંસક દેખાવો, 10ના મોત. સમાચાર પત્રના નામ છે ગુજરાત સમાચાર. ત્યાર પછી તારીખ 3 એપ્રિલ 2018. ત્યાર પછી અહીં પીએમ મોદીનું આપેલું છે, જો સમાચાર પત્રનું નામ છે તેમાં ફર્સ્ટ ઇન્ડિયા, તારીખ 14 માર્ચ 2020. ત્યાર પછી અહીં આપણે આપેલું છે કે ન્યાયમાં વિલંબ મોટો પડકાર, મોદી. તે સમાચાર પત્રનું નામ છે દિવ્ય ભાસ્કર, તારીખ 21 ઓક્ટોબર 2022. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું પણ તમે સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને ઓશન કોચિંગ ક્લાસીસ જો એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 8ના જે પ્રવૃત્તિ નંબર 12ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.